આગળ વાત હેલિકોપ્ટર રાઇડની કરીએ. ટીઆરપી ગેમ ઝોન દુર્ઘટનાની વાત હોય, તક્ષશિલાની વાત હોય, મોરબી ઝુલતા પુલની વાત હોય, મોટા ભાગે એવા માણસો મૃત્યુ પામે છે અથવા ઈજાઓ પહોંચે છે એમને, જે લોકો ખુશીની ક્ષણો માણવા માટે ગયા હોય. ટીઆરપી ગેમ ઝોનની દુર્ઘટના થઈ એના પછી અચાનક જ બસ આપણે બધું જ સરખું, એટલે એક ત્રાજવે બધાને તોલીને બધું વર્ષો, કેટલાય સમય સુધી, મહિનાઓ સુધી બંધ રાખ્યું. એ મહિનાઓ સુધી બંધ રાખવા પાછળનો હેતુ માત્ર એટલો હતો કે ભાઈ એનઓસી કોઈને લેવી છે તો એ આપશે કોણ? અધિકારીઓ સહી કરવા તૈયાર નહોતા, કેમ કે એમને ડર લાગતો હતો માણસો આવી શકે, ઇન્સ્પેક્શન કરી શકે એવી કોઈ વ્યવસ્થા નહીં. એસઓપી કાગળ પર ખરી, પણ એ એસઓપીનું પાલન કરાવી શકે એવી કોઈ વ્યવસ્થા નહીં. અને એ સરકારી વ્યવસ્થાના અભાવે હજારો માણસો મહિનાઓ સુધી બેરોજગાર રહ્યા અને માત્ર બેરોજગાર નહીં, કરોડો રૂપિયાનું નુકસાન થયું એમની આવકને અને એના થકી થતી રાજ્યની પણ આવકને. એના પછી આખરે રાઇડ્સ શરૂ કરવામાં આવી, ધીરે ધીરે નાના થિયેટર પણ શરૂ કરવામાં આવ્યા. પણ આ શરૂ કરવામાં આવેલી જગ્યાઓમાં શું બાકીના નિયમોનું પાલન કરવામાં આવ્યું? જવાબ એ છે કે બધું જ બહુ જ અટપટું છે. વડોદરાની ઘટના સામે આવી. અવધૂત ફાટક નજીક એક રોયલ મેળો ચાલી રહ્યો છે. એ રોયલ મેળામાં એક હેલિકોપ્ટર રાઈડ છે, એટલે બહુ જ બધા હેલિકોપ્ટર નાના નાના મૂકેલા હોય ને પછી રાઈડ ગોળ ગોળને ઉપર નીચે ફરતી હોય. નાના બાળકો જ્યારે, એટલે નાના બાળકો માટેની જે રાઈડ છે ને, નાના બાળકો જ્યારે એ રાઈડમાં બેસે ત્યારે એ એટલી ફાસ્ટ ન ચાલવી જોઈએ એ બહુ અપેક્ષિત હોય છે. પરંતુ છતાંય એનો વિડીયો સામે આવ્યો અને વિડીયોમાં પણ દેખાઈ રહ્યું છે પ્રાઇમા ફેસી કે એ બહુ જ સ્પીડમાં ચાલી રહી છે રાઈડ. એટલી બધી સ્પીડમાં એ રાઈડ ચાલી કે જે દરવાજાઓ બંધ કરેલા હતા બંને, એ દરવાજા ચાલુ રાઈડમાં ખુલી ગયા અને પછી એ રાઈડ ફંગોળાઈ અને બાળકો નીચે ફંગોળાયા, એમને ગંભીર ઈજાઓ પહોંચી છે. આ બધું જ જ્યારે થઈ રહ્યું હતું ત્યારે એનાથી દુર્ભાગ્યપૂર્ણ અને ખતરનાક એ હતું કે જેવો એક દરવાજો ખુલ્યો, રાઈડની સ્પીડ આઉટ ઓફ કંટ્રોલ થઈ કે ઓપરેટર તરત ત્યાંથી ભાગી ગયો. તરત જ એ રાઈડ બંધ કરવાય ન ઊભો રહ્યો. કદાચ એને ડર લાગ્યો હશે એનો જીવ જવાનો, કદાચ એણે એવું વિચાર્યું હશે કે આ પબ્લિક જે ભેગી થઈ છે મને મારશે અથવા મને મારી નાખશે. બધું જ બરાબર, પણ જ્યારે સંકટની વેળા આવે ત્યારે શું તમે બાળકોનો વિચાર ન કરી શકો જે બહુ જ નાના છે, કુમળી વયના છે? અને ત્યાં બેસેલી પબ્લિક જરૂરી નથી કે એ દરેક વખતે એટલી હિંસક જ થઈ જાય. બાળકોને બચાવવા એ બહુ જ પ્રાથમિકતા હતી, પણ ન રખાઈ એ પ્રાથમિકતા. ઓપરેટર પણ ત્યાંથી ભાગ્યો, એ ડર લાગ્યો હશે એને કે શું કારણ હશે રામ જાણે. સદનસીબે ત્યાં ફાયર ડિપાર્ટમેન્ટના પણ એક કર્મચારી હતા જે પોતાના બાળકોને પણ લઈને ગયા હતા ત્યાં, અને એમણે એ રાઈડમાં એ તરત જ એને ખોલ્યું અને એને રોકી રાઈડને અને પછી બાળકોને બચાવવાનો પ્રયત્ન કર્યો. આવી દુર્ઘટનાઓ હજુ પણ થઈ રહી છે. મેળા પાસે એનઓસી હતી, પ્રાઇવેટ મેળો લાગેલો છે, એમણે ખૂબ ધ્યાન રાખેલું છે. એટલે ત્યાંના પત્રકારો પણ એવું કહી રહ્યા હતા કે આગ ન લાગે એની વ્યવસ્થા છે, આગ લાગી જાય તો પછી એને કેવી રીતે નિયંત્રણમાં લેવી તરત જ એની પણ વ્યવસ્થા છે, બધું જ ધ્યાન રાખવામાં આવ્યું છે. પણ છતાંય એ કશુંક હતું કે જે સામે આવ્યું, એટલે એ કારણ શું છે તો હવે આવનારા સમયમાં ખબર પડશે. પણ ત્યાંથી જે પ્રાથમિક દ્રશ્યો સામે આવ્યા છે, કરીએ એના પર નજર.
ડિપાર્ટમેન્ટ જોડે વાત કરતા એમણે અમને માહિતી આપી છે કે આ રાઈડોની પૂર્ણ ચકાસણી કર્યા પછી આ રોયલ મેળાને પરમિશન આપવામાં આવી હતી, પરંતુ પરમિશન મળી ગયા બાદ, સર્ટિફિકેશન મળી ગયા બાદ આયોજકે વધારાની રાઈડો લગાડી હતી, જે પોલીસની જાણ બહાર લગાડી હતી અને આ વધારાની રાઈડના આ દરવાજા ખુલી ગયા હતા એની સ્પીડ વધી જવાથી. પોલીસ ડિપાર્ટમેન્ટે એફઆઈઆર દાખલ કરી છે અને આ જે આયોજક છે એની પર સ્ટ્રિક્ટમાં સ્ટ્રિક્ટ કાર્યવાહી કરશે. એફઆઈઆર દાખલ થવાથી જે નેગ્લિજન્સનો ગુનો લાગશે એ તમામ કાર્યવાહી કડકમાં કડક કરવામાં આવશે.
મેળાના સંચાલક, મેળાના મેનેજર અને આજે ઓપરેટર જેની નિષ્કાળજીની ધ્યાને આવેલ છે તેમને પોલીસ સ્ટેશને લાવવામાં આવેલ છે અને હાલ ત્યાં જે કમિટી છે એનો રિવ્યૂનું કામ ચાલુ છે. તમામ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે. ઓપરેટર છે યુનુસ મહમદ છે, સંચાલક છે નિલેશ તુરખિયા કરીને છે, મેનેજર હેમરાજ મોરે કરીને છે. મંજૂરી આધારે જ રોયલ મેળો ચાલુ કરેલો હતો, પણ હાલ જે ઇન્સ્પેક્શનનું કામ ચાલુ છે, ઇન્સ્પેક્શનને આધારે શું ક્ષતિ છે રિપોર્ટ આવીએ ધ્યાને આવશે અને રિપોર્ટ આવ્યા બાદ કાયદેસરની વધારાની જો કંઈ કાર્યવાહી કરવાની થશે તો કરી લેશે. 4 રાઈડ છે એવી બાબત ધ્યાને આવે છે, પણ એ 4 રાઈડ ખરેખર ત્યાં છે કે કેમ, આવી આ 4 રાઈડ છે ને મંજૂરી લેવા પાત્ર છે કે કેમ, આને મંજૂરી કઈ પ્રકારની લીધેલી છે, એ તમામ ઇન્વેસ્ટિગેશનનો વિષય છે. કમિટી હાલ કામ કરી રહી છે.